દોજી તો ફોટો પાડે.
જીજી ફોટો પાડે છે.
હાલો.
કઈ બાજુ જવું?
ફોટો ના પાડો, માંડવામાં જવું છે હેમાંગી ફોઈના.
થઈ ગયો તૈયાર તું?
હા.
હા, તો હાલો.
હાલો.
દાંતીઓ દે.
થા ઊભો.
દાંતીઓ દે જાક બાપરી રહી દે.
દાય આવે.
ગયા બે, હાલો.
હાલો દાય. હાલો.
કઈ બાજુ જવાનું છે આપણે?
માંડામાં.
હે?
એ ગરીબીમાં. માંડામાં. હાલો. દાય ચાલો. હવે.
કઈ બાજુ જવાનું છે?
માંડામાં.
કેના ઘરે?
ઓલાના.
હે?
માંડામાં.
ક્યાં પણ કેના ઘરે જવાનું?
માંડામાં. એના ઘરે જવાનું.
જો કોણ ઊભું આમે? આમે કોણ ઊભું છે? આમે કોણ ઊભું છે ઓલું? બોલાવે ને. હલો, કોણ છે? કોણ છે ઈ? હે? ફોન નીચે પડી જાય.
હા.
હા, તૂટી જાય પછી ફોન પડી જાય તો નીચે. તો તમે લોકો બધા કૃષ્ણના વિડીયો જોયા. કૃષ્ણ કેવું તોફાની છે, કોમેન્ટ કરજો બધા. તોફાન કરે છે ને તું? હે, તોફાની જો. કેવા તોફાન કરે? હે?
એ જમરૂ.
હાલો, ચાલુ.
શું છે વિચાર હવે?
હલો ભાઈ, મુમેન્ટે મુમેન્ટે.
શું છે? આમ આવી જાઓ, ફરી જા. શેમાં આવ્યું હતું? અહીંયા બેસી જા.
શેમાં આવ્યો? શેમાં આવ્યો તું? આવ્યો કેમાં?
લાવી ખોલ દો. વહી જાઓ પાછો.
18 ના છે, કેટલા ના? થોડા લગભગ આવડા જ છે.
કેને?
3003 નંબરની છે ને, રાજભા પાલવાળી. રાજભા પાલ બોલું.
બાવી બાવી ના નાખ.
ગાડી આપી હોય તો હપ્તો આપવો પડે, દેવો જોશે.
આમ ભાવનગર
ઊંધી કરી દઈએ 24 ના નાખ્યા હોય એટલે. આ ખોલ દે તેને. હે?
આમાંય ફાટે.
શું? હા, આમાં હવે આ 20 ના કેટલા 20 ના નાખ્યા છે તો એવડી આ ગોલાઈમાં આમથી આમ રમતી હોય.
શું વાલીએ છે?
24 ના નાખીએ એટલે
80 100 એ ભરોસો ન કરાય.
બ્રેક મારી દે, બ્રેક મારી તો ઉપડી જાય.
ચાલી ચાલી.
50 50 હકવાની એને બુલેટની ગુણે. શું છે?
ઓમાં ગમે એવા ટર્ન મારે એટલે કાંઈ ન થતું સ્વિફ્ટમાં.
અરે શિવ બેઠા કાઢ નહીં હવે.
સ્વીપ અમે જુનાગઢ લઈને ગયા હતા. છત્રપાલ કે વાહ.
આવી જમી. હા.
હા, થાર આવી હતી.
ક્યાં થાર? હા, એ રહી જો થાર. છે ને તમારી છે?
તારા બાપની છે.
કહી દે.
હા, કહી દે, મારા બાપની છે, કહી દે, કહી દે.
કોણ છે હો બાપ દીકરા બે ને અહીંયા કોઈ જોડાવશે નહીં.
વટ વટ કહી દે,
કહી દે.
વટ વટ કહી દે, કહી દે તો વટ વટ કહી દે, વટ વટ.
કહી દે. પીવા દ્યો પછી કે.
બાપ દીકરાને કોઈ જોડાવશે નહીં હોય.
ને તો લઈશ અમને.
ધોતો
ધોકો લઈ તો
હા, જા ધોકો કાઢી આવ, જા ગાડીમાં જા, જા પડ્યો આગળ, જા જા કાઢતો આવતો, જા તો, જા તો,
હે, કાઢવો છે, કાઢવો જ ધોકો.
જા આના ભેગો જા, જા.
હું લેતો આવજે.
જા જા લેતો આવ.
જા ભેગો જા, આના ભેગો જા, લેતો આવ ધોકો જા.
હાલ હું આવું, તું હાલ લઈ લે.
આવ્યો ધોકા વાળા,
એને કહેજો એ ધોકો લેતો આવજો એમ કે.
ધોતા વાળો આવ્યો.
કોને કે ખોલ લો.
આયુ તો.
કોણ આવ્યું ધોકા વાળું?
જા ધોકા વાળો, જા વાળ વાળો છે ને, મોટા વાળ વાળો ઈ.
ધોકા જ હાકે છે.
હા, આ એનો ભાઈ છે.
હવે ખટારા
આ શું કહે છે તને?
આ છરિયું વાળા.
હે, આ શું કહે છે તને?
એ.
કાંઈ નહીં, બાકસે નો એને ભેગી. એ બાકસે નો હોય અહીંયા.
ના તતારે પડી રહી.
હું ક્યાં નામ?
શું છે તો મયુરસિંહ?
બસ શાંતિ હો. શું છે પૂરા? શું નામ છે તારું? શું નામ રાખ્યું?
ધોકો લેવાનો છે, એના ભેગો જવામાં ધોકો કાઢતો કેસીને મારવાનો છે. કા?
એ રેવા દેજે હો.
એ આ બધા તો હા, પી લે, તે પી લેજે, તારા બાપને પીવડાવ્યું. અહીંયા આવ, અહીંયા હાલે. અરે જાવું જામનગર. અરે પણ અહીંયા તો આવ.
ધોકો નથી લેવા જાવ ગાડીમાં, ધોકો કાઢતો ઓલાને મારવાનો, ધોકો લેતો જાવ માંથી ગાડીમાં.
ધોકો જોઈ તારે અને મારવો છે આપણે.
જા લેતો, કેને મારવો છે?
બગાડી ત્યાંથી. હા બસ, હાલા.
મારો ઓલાને.
કેસી રે દે.
માર. કેને મારવાનો? કેને? આને આને આ બોલ દે ને.
એ
લઉં.
અહીંયા આવતો રે, અહીંયા આવતો રે.
હાલે.
આપણે લઈ લો.
બીતો બીતો નથી, કહી દે ને.
શું છે? મારા ઘરે આવી લો અહીંયા.
હમ પડશે એક, કહી દે.
કોણ છે હો બાપ દીકરા બેયને?
ધોકાવી નાખીશું. આ કુર્તી પછી લઈ લેવું પેલા. આને જો, આ ધોકો લઈ લીધો એ.
એ શું છે?
હવે
શું છે? તારો બાપનો છે?
મૂકી દે, કહી દે.
તારો બાપનો છે?
હા, કહી દે.
ઓલો તારો ડાયલોગ કહી દે.
મારો ભાઈ.
માર.
કોણ છે હો?
સ્માર્ટ વર્ક હો.
હે, બીજી લેવી છે. કેની છે?
આજુ મની જાય.
અર્જુન મામાની.
હાલો, ઠંડુ લઈ લ્યો છે.
ઠંડુ ક્યાં? ઠંડુ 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 લઈ લો હમણાં.
એને
દાંડા પડ્યું લેતો, દાંડા પડ્યું લેતો.
ઠંડુ પર.
ઓલી ઠંડુ
ઉભો રે, ઉભો કરી દઉં છું બંધ.
ઓલી બેંડી.
આમાં ગોરે.
અરે છોરા,
તું આ વરી લઈને આવ્યો છો.
વળી લઈ આવ્યો છે.
મને ઠંડુ પડશે ને ઠંડુ ઉડાડી.
કેને મારવો છે?
અને ઈ જોતો લેતો વાલો અయ్యో જોતો.
શું કીએ છે?
અરે અરે દીદી, જોતો
તમારો ઓમાં છે કોકો છે ઓમાં?
નામ આવી ગયા.
આ રહ્યો, આમાં છે, ઓમાં નથી, કહી દે.
બોલો બોલો દેવું.
મારો
હા હા, માર મારે ને
ચંગા જો.
ધોકાવી નાખ.
જોતાવી નથી ભૂલે ઠંડુ ન પડે મારી છે.
પાકું તો ન કહી શકું, પણ આપણે હનુમાનજી
જાજો દેખાડો નહીં કરવાનો, કહી દે,
આ તો તારો ના થાય મારી ગયો.
મંદિર જોયું, સિટી બી ડિવિઝન,
નકર ધોકાવી નાખીશ.
આ જોતાવી નથી.
એની સામે છે ને આયુ મેડિકલ કરીને છે. બે મેડિકલમાં પૂછી જવું,
મામા રાતે લેજો મામા રાતે હતું નહીં હવે તો.
તપાસ થઈ જાય એવું તો કોઈ નહીં હોય.
દીદી, હાલો ચાલો.
બેસી જ જવું છે.
હાલો, આપણે જવું જોડે હવે.
ઘરે જવું તો બેસી જા.
હા, હાલો બને ગયો.
બંધ કરી દો.
હા, આવે છે.
કેની ગાડી કેની છે?
આપણી. હાલો બને ગયો. હવે આવે છે.
ઘરનું થઈ ગયું બધું.
હવે આવે છે. હાલો, હવે આવે.
હે, તારું મારું થઈ ને મારું મારા બાપનું. હે,
મારા બાપના, મારા બાપના.
કેનું છે?
હાલો.
હે, મેલી દીધું છે, ભૂલા નથી હું.
ઓય ઓય.